ये मुझे मेरी बॉडी चाहिए।
नहीं नहीं, भगवान सिंह तो यहाँ पे ही है।
मेरा बच्चा बचेगा।
भगवान सिंह तो यहाँ पे है। भगवान सिंह ऐसा बोल रहा है।
અમારા સગાવાલા છે ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા, એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, gandhinagar ની, કોની સૂચના હતી?
જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં પણ આ જ પ્રકારના એ લોકોના ફટાકડા સાથેના વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે.
એવું કયું પાપ અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગ્યે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા, એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, gandhinagar ની, કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, gujarat માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમણે લાશ જોવાનો દો, આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને, કોણ હતું તમારું? આપકો કોણ થા?
मेरा पोता बहू था।
ઇનકા પોતા બહુ થા.
ये मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी। कौन है मेरा सारा बुढ़ापा का? ये क्या न्याय दिया मेरे को सरकार ने? किस कारण से ले गए तुम मेरी बॉडी को? मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई, उसकी माँ जिंदी थी, अभी फिलहाल मैं जिंदी हूँ, आने हूँ, नहीं तो मेरी बॉडी साथ में ले जाता आप लोग।
આ અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. ફેક્ટરી ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા?
જિગ્નેશભાઈ, હજી
એ લોકોની પણ જવાબદારી બને છે.
અરે હજી
એ જ પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્યપ્રદેશની સરકારના માણસોને કોણે સોંપી, એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
શેનો વિસ્ફોટ ને કેવી રીતે થયો તેનું હજી તંત્ર જવાબ આપી શક્યું નથી કે કયો વિસ્ફોટ છે.
બિલકુલ, કયા વિસ્ફોટક ત્યાં પદાર્થો હતા, કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિટ. અચ્છા, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે. એટલે રાજકોટમાં જે બન્યું, બીજી ઘટનામાં બન્યું એમ ખીરની તપાસ બિલાડી કરશે. આ એસઆઈટી ફ્રોડ છે, આ એસઆઈટી એ નકરી ચારસો વીસી છે. હું માંગણી કરું છું, જેની ઇન્ટેગ્રિટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો. અને અમે બધા આ પીડિત પરિવારોની પડખે ત્યાં સુધી ઉભા નથી થવાના જ્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવામાં ના આવે. મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહી, આ કઈ રીતે ચાલે?
दोनों में थोड़ी बात रखूंगा। हरदा के अंदर पिछले साल जो blast हुआ, उस blast में तेरह लोग मर गए थे। वही हरदा की पटाखे की फैक्ट्री के अंदर वहां पे उसको ताला लगा, तो वहां के कॉन्ट्रैक्टर ने वहां के मजदूरों को यहां पे चंद दिन पहले यहां पर उनको शिफ्ट किया। जहां पर सिर्फ गोडाउन में माल रखने का परमिशन था, पटाखे रखने की, वहां पे पटाखे का उत्पादन कैसे शुरू हो गया? और जिसको सरकार ने परमिशन नहीं दी थी वैसे गोडाउन में कैसे यहां पर पटाखे रखे गए? क्या किसकी जिम्मेदारी है? सबसे जो खतरनाक उसमें मुझे षड्यंत्र लग रहा है कि किसी को बचाने की बहुत बड़ी साजिश है। ये हरदा का फैक्ट्री का मालिक और यहाँ के लोग और कहीं बड़े राजनेता का इसमें हाथ है, जिसकी वजह से ये लोग इसको लिपापोती करके छुपाना चाहते हैं। नहीं तो जिसकी मां यहाँ पर हो, जिसका भाई यहाँ पर हो, जिसका बाप यहाँ पर हो, उसकी बॉडी को लेकर अचानक यहाँ से छूमंतर कर देना वो ठीक बात नहीं है। હું ગુજરાતીમાં મિત્રો એટલું કહું કે હરદાની ફેક્ટરીમાં તેર લોકો ગયા વર્ષે મર્યા. એ જ્યાં આ જ પ્રકારે blast થયો હતો, એ જ ફેક્ટરીનો માલિક ત્યાંના મજદૂરોને અહીંયા ગુજરાતમાં મોકલે, જેની મંજૂરી માત્ર ફટાકડા રાખવાનો ગોડાઉન તરીકે છે, ઉત્પાદન કરવાની મંજૂરી નહોતી. અને એ મંજૂરી પણ ગયા વર્ષે ડિસેમ્બરમાં પૂરી થઈ હતી. તો કોની રહેમ રાહથી આ ચાલતું હતું? અનેક સવાલો જિગ્નેશભાઈએ ઉઠાવ્યા છે, પણ સૌથી મોટું અત્યારે અમે એ કહીએ છીએ, જ્યાં સુધી પરિવારજનો પોતે પોતાના સ્વજનની બોડીને આઈડેન્ટિફાઈડ ના કરે ત્યાં સુધી ગુપચાપ રીતે અહીંથી ડેડ બોડીને મધ્યપ્રદેશ રવાના કરવા પાછળનું ષડયંત્ર શું છે? કોને બચાવવા માંગે છે સરકાર? જ્યાં સુધી પરિવાર અહીંયા બેસવા તૈયાર હશે, ભાઈ જિગ્નેશભાઈ, કાંતિભાઈથી લઈ અને બાકીના બધાના કોંગ્રેસના કાર્યકર્તાઓ, અમે કોઈ પણ જાતનું politics કર્યા વગર વિપક્ષનો ધર્મ નિભાવશું કે જ્યારે શાસકો, રક્ષકો ભક્ષક બને ત્યારે અમે જનતાની પડખે અહીંયા બેસશું અને આ લોકોને ન્યાય મળે નહીં ત્યાં સુધી આ જગ્યા અમે નહીં છોડીએ.
એ જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં પણ આ જ પ્રકારના એ લોકોના ફટાકડા સાથેના વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે. એ લોકોના સાસરી પક્ષ પણ ત્યાં થાય છે અને સાથે સાથે આ લોકો જે છે એ ભાગ્યા છે ત્યારે કેટલાક લોકોનો સંપર્ક કરેલો હતો. પોલીસે આ બે આરોપી સિવાય બીજા ચારેક જેટલા આરોપીઓને હાલમાં પૂછપરછ માટે પોતાની પાસે અહીંયા રાખ્યા છે કે જેમાં એ લોકોને ભગાડવામાં એમની સાથે હતા અને કેટલાક લોકો જે છે એમના મોબાઈલ ડિસ્ટ્રોય કરવામાં એમની સાથે હતા અને સાથે સાથે આમનું જે એકાઉન્ટ સંભાળી રહ્યા હતા, એટલે કે જે એકાઉન્ટના જે એમના અધિકારીઓ હતા એ સાથે છે, એમનું જીએસટી નું સંભાળી વાળા સીએ ના અધિકારીઓ હતા એ પણ એમની સામારી સાથે છે. એ બધાને પણ અહીંયા લેવામાં આવ્યા છે અને આ લોકો જે છે એ બંને આરોપીઓ એ હાલમાં ઈડરથી થઈ અને એ લોકો ઇન્દોર તરફ ભાગવાના પ્રયાસમાં હતા અને મીનવાઇલ પોલીસે છે એમને પકડી લીધેલા છે. ત્યાં ઈ સાક્ષ્યનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપીઓ જે છે એ છેલ્લા અઢાર કે તેનાથી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તે લોકો શિવકાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે. પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે થઈ આના તમામે તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે. એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા, તો એની પણ પોલીસ દ્વારા છે વિગત મંગાવવામાં આવી રહી છે. આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક્ટ કરેલો હતો એ બાબતની પણ પોલીસ તલસરસથી અભ્યાસ કરી રહી છે. આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇનની હાજરી હતી, તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટેની એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે. આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે, કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે. જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા, એ લોકો ક્યાં ભાગ્યા, ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા. આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે, એક ટીમ જે છે રાજસ્થાન ખાતે, એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ ahmedabad ખાતે પોલીસે રવાના કરેલી છે, જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે. બંને આરોપીને પોલીસે પકડ્યા છે, તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ અથવા આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇન ઉપરનો છે કે ખરેખર જે છે એ વિસ્ફોટ શેના કારણે થયેલો છે. હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર. એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે. પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ એ નોન એક્સપ્લોઝિવ મટીરિયલ છે, એટલે કે તેમાં એક્સપ્લોઝનની શક્યતા નથી. એના કારણે થઈને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે. પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે. જો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો તે ખુલ્લામાં સળગી અને આથમી જાય છે, પરંતુ જો બંધ કમરામાં હોય જ્યાં એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે થઈને blast થવાની શક્યતા રહેતી હોય છે. આ અમારું એક પ્રાથમિક તારણ છે. એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં, પરંતુ એ મેટલ ઉદ્યોગમાં ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે બી વપરાતું હોય છે. તેના માટે થઈ અને ખુલ્લા બજારમાં વેચાણ થાય છે. જે યલો ડેક્સ્ટ્રાઇન છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ હજી પણ અમારી એફએસએલની ટીમ એમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝડ હતો કે નોન એટોમાઇઝડ હતો, બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને એફએસએલની ટીમ જે છે એ હાલમાં અમને એક તલસ્પર્શી અભ્યાસ કરીને આપશે. આ જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક કેમિકલો છે, બરાબર ને? તો અહીંયા જે પોલિટેકનિક કોલેજો છે, એન્જિનિયરિંગ કોલેજો છે કે જેમાં ટેકનિકલ સ્ટાફ જે હોય છે, ખાસ કરીને કેમિકલના પ્રોફેસરો હોય, જો એને બોલાવવામાં આવે તો એ પોતાના નોલેજનો ઉપયોગ કરીને બી પોલીસને કંઈક કંઈક જણાવી શકે. એટલે એફએસએલની સાથે સાથે એવા નિષ્ણાંતો કે જે આ કેમિકલ સાથે સંકળાયેલા હોય તેનો ઉપયોગ કરવાથી અને તેમને સલાહ લેવાથી હજી વધારે ને વધારે ક્યાંક ને ક્યાંક છે પોલીસને તલસ્પર્શી અભ્યાસ થાય તેના માટે બોલાવવામાં આવે છે.
શું સામે આવ્યું છે? એમને સ્થાનિક લોકોએ ફોન કર્યો હતો, ફાયર બ્રિગેડને એવો ફોન કર્યો હતો કે નહોતો, કે પછી સીધા જ ભાગી ગયા?
હાલમાં અમારી તપાસમાં જે આવે છે એ પ્રમાણે લોકો જણાવે છે કે અમને ખ્યાલ પડતા કે blast થયો છે, અમે લોકો તાત્કાલિક એમની જગ્યા ઉપરથી ભાગી ગયા હતા. પરંતુ છતાં પણ આરોપીઓ જે છે એમની એક લાંબી પૂછપરછ થઈ, આજે કોર્ટમાં એને રજૂ કરી અને ત્યારબાદ જે છે એમને રિમાન્ડ લેવામાં આવે, ત્યારબાદ છે થોડી વધારે ઇન્ફોર્મેશન અમને લોકોને મળી શકે એમ છે.
રિમાન્ડના મુદ્દે શું?
રિમાન્ડના મુદ્દા એ જ હશે કે આટલા વર્ષોથી જ્યારે ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો આજે blast થયો છે, તો blast થવા માટેના જે પ્રાથમિક રીઝનો એફએસએલ દ્વારા મોકલવામાં આવેલા છે તો એ કઈ વસ્તુ માટે જે થઈ અને કોઈ પણ વસ્તુ આવી લઈ આવ્યા હતા, કઈ કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા, હરદોઈથી લઈ આવ્યા હતા કે બીજી કોઈ જગ્યાએથી લઈ આવ્યા હતા, અને એમના પોતાની આ વ્યવસાયની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા છે કે નહીં, કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું, એ આ માલને કઈ કઈ જગ્યાએ વેચતા હતા, અને આ સિવાય બી કેટલાક મુદ્દાઓ જે એસઓજી ટીમની ધ્યાનમાં આવે એ બધા જ મુદ્દાઓ રિમાન્ડના રહેશે.
बॉडी मेरी एक भी नहीं है साहब, मेरी बॉडी मुझे चाहिए। क्यों पहुंचाया हमारे मेरा मेरा बाल बच्चे मेरे पास होना बस।
एक भगवान जी के भरोसे नहीं भेजना चाहिए।
ये मुझे मेरी बॉडी चाहिए, बच्चा बच्चे ना मेरा बच्चा बच्चे का मेरा
नहीं नहीं, भगवान सिंह तो यहाँ पे ही है। भगवान सिंह तो यहाँ पे ही है।
સાહેબ, આપે કહ્યું કે ચોવીસ કલાક થયા. સવાલ એ જ છે કે ચોવીસ કલાક થયા, એક blast થાય છે, તીવ્ર blast થાય છે, સરહદી વિસ્તારના જિલ્લામાં blast થાય છે, હજી સુધી કોઈ એવું નથી કહેતું કે આ blast શેના કારણે થયો. અને બીજી વસ્તુ એ કે સાહેબ, આ તો આવી રીતે આ બની ગયું, કાલ સવારે બોમ્બ પણ બની જાય તો શું જિલ્લા પ્રશાસનને કંઈ ખબર જ ના પડે? શું કરે છે આપણો જિલ્લા પ્રશાસન? મેન વસ્તુ એ છે. અને એક આશંકા પણ છે મંજૂરી પહેલા રદ થઈ ચૂકી છે, એને ફરી એપ્લાય કર્યું છે, ત્યારે આવું કંઈક થઈ શકે એવી આશંકા પણ છે. છતાં પણ નીલ અને એકવીસ જિંદગી ગઈ.
આપે જોયું હશે કે કાલે જે પ્રકારે આરોપીને, બંને આરોપીને, જેનું નામ દીપક અને ચાલતું હતું તે એમના ફાધર જે આ બિઝનેસ કરતા હતા, બંને આરોપીઓને આપણે સાંજ સુધી પકડી પણ લીધા છે. અને એની સાથે સાથે જેમ કહેવામાં આવ્યું એમ કે તપાસની શરૂઆત આપણે ઠેઠ ઊંડાણ સુધી કરી છે. કોણ લાવ્યું, કેમ લાવ્યું, આ શું થયું, કોને કોની જવાબદારી હતી, કોને ના જોયું, આ બધી તપાસ ચોક્કસપણે થવાની છે અને કોઈ પણ માણસ દોષી આમાંથી છૂટશે નહીં એની મને ખાતરી છે.
જો સાહેબ, એક છેલ્લો છેલ્લી મારી મારી રજૂઆત છે, અમને તો કોઈ જવાબ નથી આપતો, તમને કદાચ આપી દે કેમ કે મંત્રી છો, તો ખાલી એક સવાલ કરજો ને પ્રશાસનના અધિકારીને કે આ એલ્યુમિનિયમ પાવડર અહીંયા શાના માટે હતો?
સાહેબ, આટલી મોટી માત્રામાં
જો માત્ર ગોડાઉનની વાત હતી તો એલ્યુમિનિયમ પાવડર, સુતળીના ફીંડલા અને રો બનેલા સુતળી બોમ્બ ત્યાં શું કરતા હતા? આપ પૂછજો.
આપે જે કીધું એ જ મુજબની જે તપાસ સમિતિને જે સોંપ્યું છે ને, આ બધી જ વસ્તુઓ ઝડપથી, આપની જે આશા છે એવી અમારી પણ આશા છે કે જેટલી ઝડપી બને બધા જ દોષી તો કઈ પ્રકારથી, ક્યાંથી શરૂઆત થઈ, કઈ પ્રકારથી થઈ, આપણે ચોક્કસપણે gujarat સરકાર કરી દેવાની.
એક મિનિટ, એક પંદર તારીખે સાહેબ પોલીસની ટીમ ત્યાં જઈને ચેક કરે છે, બરાબર છે, એમની ચેકિંગ કરવાની જવાબદારી છે, નીલ રિપોર્ટ આવે છે એ પણ બરાબર. આટલી મોટી માત્રામાં એલ્યુમિનિયમ પાવડરથી માંડીને બીજી બધી જે વસ્તુઓ ફટાકડા બનાવવાની મટીરિયલ ત્યાં પહોંચે છે, કોઈને ખબર ન પડે સાહેબ, એવું આપને લાગે છે ખરું કે administrative point of view, investigative agency, police department, કોઈને જ ખબર ના પડે? આટલી મોટી માત્રામાં જો એક્સપ્લોઝિવ મટીરિયલ આવે તો એના માટે જવાબદાર કોઈક તો ખરું ને સાહેબ? આમાં એમની સામે શું અને કઈ રીતે આ ઇન્વેસ્ટિગેશન ચાલશે?
હું આપને કોઈ પણ અધિકારી પણ આમાં હશે અથવા કોઈએ બેકાળજી રાખી હશે તો એના ઉપર પણ ચોક્કસ પગલાં લેવાશે.
આ બળવંતસિંહજી, આ પ્રકારની ઘટનાઓ આપણે rajkot અને મોરબીમાં જોઈ હતી અને ત્યાં પણ પછી પગલાં લેવામાં આવ્યા હતા.
બળવંતસિંહજી, એક આક્ષેપ એવો પણ છે,
આ આટલા દાખલાઓ બન્યા છતાં પણ આ પ્રકારની ઘટના બની રહી છે, તો આપણી આ એક પ્રશાસનિક સાર્વત્રિક નિષ્ફળતા કહી શકાય કે ન કહી શકાય?
જરા એટલા માટે કે આપણે એને લાયસન્સમાં એને જે નેગેટિવ કર્યું છે, કર્યા પછી જ્યારે એને દસ કે પંદર દિવસની અંદર જે થયું છે ને એની તપાસ થઈ જાય તો હું ચોક્કસપણે કહી શકું કે ભાઈ આમાં આ કાળજી રહી ગઈ ને આ રહી.
બળવંતસિંહજી, એક સીધો આક્ષેપ એવો થઈ રહ્યો છે વિપક્ષ દ્વારા કે ભાજપના મોટા નેતાના ખાસ છે આ વ્યક્તિ, જેના કારણે દાગપીચોળા થઈ રહેલા છે. શું કાર્યવાહી થશે?
ભાજપના કોઈ કાર્યકર અથવા કોઈ મોટા નેતાનું હશે ને તો પણ સરકાર બિલકુલ કડક પગલાં લેશે.
અ, અધિકારીઓ હતા, એ અધિકારીઓની હાજરીમાં વેરિફિકેશન કર્યા બાદ મૃતદેહો અ, સુપ્રત કરવામાં આવ્યા છે.
સાહેબ, એટલે આજે આજે પરિજનો આક્ષેપ લગાડી રહ્યા છે એ ખોટા છે સાહેબ, એટલે આપ એવું કહેવા ઈચ્છો છો?
પરિવાર પરિવારજનો એવું કહે છે કે
જે બંને અ, જિલ્લામાં આપણે એમ્બ્યુલન્સ મારફત જે મૃતદેહો મોકલવામાં આવ્યા છે તેમાં બંને જિલ્લામાં એમ્બ્યુલન્સમાં એમના પરિવારજનો પણ સાથે બેઠા છે. દેવાસ જિલ્લા સાથે પણ એક સ્પેર એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી, તેમાં પણ તેમના પરિવારજનો સાથે હતા. અને જે હરદા જિલ્લાની જે એમ્બ્યુલન્સ મોકલવામાં આવી ત્યાં પણ એમના જે પરિવારજનો છે એ સાથે હતા. ચોક્કસથી કહી શકાય કે એક વખત પરિવારજન દ્વારા જ્યારે મૃતદેહ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો તેના બાદ એ બાદ જ આ આખી વિધિ છે એ પૂર્ણ કરવામાં આવી હતી. અને ફરી એકવાર કહું છું કે મધ્યપ્રદેશ સરકારના મંત્રીશ્રી અને મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ તમામ પ્રક્રિયા વિધિસર પૂર્ણ કરવામાં આવી છે.
સર, ઇનલીગલ ફટાકડાની ફેક્ટરી આટલા સમયથી ચાલતી હતી, શું એની સામે શું એક્શન લેવાશે?
આ ગઈકાલે બી મેં જે કીધું હતું તેમ પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આ અંગેની તપાસ ચાલી છે. આ ઉપરાંત પણ અલગ અલગ આ આમાં જેટલા પણ પાસાઓ છે તમામ પાસાઓની તપાસ હાલમાં કરવામાં આવી રહી છે.
કોઈ અધિકારી દોષિત હશે તો પગલાં લેવાશે સર?
એસઆઈટીમાં જે એક્સપર્ટ હોવા જોઈએ ફાયર વિભાગના, એ તો છે જ નહીં કે
એમાં પોલીસ વિભાગ દ્વારા જે પણ પોલીસ વિભાગની અધ્યક્ષતામાં પાંચ લોકોની એક એસઆઈટી બનાવવામાં આવી છે અને હાલમાં વિવિધ અલગ અલગ જે પાસાઓ છે એમના દ્વારા એમની તપાસ કરવામાં આવી રહી છે. અને જરૂર જણાય તો આ જે એસઆઈટી છે એ જે એક્સપર્ટ જે તે કહેવાય ફિલ્ડના, એમનો પણ જો ઓપિનિયન લેવાની જરૂર પડે તો એમનો પણ ચોક્કસથી આમાં ઉપયોગ કરવામાં આવશે.
સર, ઓગણીસમી ગોડાઉનની મંજૂરી નહોતી આપી તે છતાં પણ ગોડાઉન પર ફેક્ટરી ચાલતી હતી, તો શું એસડીએમ સહિત બીજા પણ જે પણ જવાબદાર અધિકારીઓ છે એ જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં લેવાશે કે ખાલી નાના વ્યક્તિઓ જ આમાં દોષિત ગણાશે?
પંદર દિવસ પહેલા જયારે ટીમ ગઈ હતી પોલીસ અને મામલતદારની, ત્યાં માત્ર માત્ર ત્યાં જ્યાં ફટાકડા પડ્યા હતા, પરંતુ એ લોકો ફટાકડા જોયા અને એવું કહી રહ્યા છે કે ત્યાં ફટાકડા હતા જ નહીં.
મેં ગઈકાલે પણ જેમ કીધું હતું એમ જે આ બે હજાર એકવીસમાં ફટાકડા સ્ટોરેજ માટેનું લાયસન્સ એમને આપવામાં આવેલું હતું અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એમનું લાયસન્સ એક્સપાયર થયું હતું. ત્યારબાદ એમને લાયસન્સ રિન્યૂ કરવા માટેની અરજી કરી હતી. અંદાજિત પંદરમી માર્ચની આજુબાજુ અમારી પોલીસની ટીમ અને જે એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ કહેવાય એમની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસ દરમિયાન ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરેલી હતી. એ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી દરમિયાન સમગ્ર જે પ્રિમાઇસીસ છે, સમગ્ર જે ગોડાઉન છે એ ખાલી હાલતમાં હતું. ત્યારબાદ એ વિઝિટ બાદ કદાચ છેલ્લા પંદર દિવસમાં ગેરકાયદેસર રીતે કોઈ જથ્થાનો સંગ્રહ કરી અને જે તે ઈસમ દ્વારા આવી પ્રવૃત્તિ કર્યા હોવાનું ધ્યાનમાં આવે છે. ધન્યવાદ. હવે
સર, પંદર દિવસમાં સ્થાનિક લોકલ પોલીસને કેમ કઈ ખબર ના પડી?
કીધું કે બે હજાર
સર, પંદર દિવસમાં સ્થાનિક લોકલ પોલીસને કેમ આની જાણ ના થઈ? એક મિનિટ,
લાયસન્સ આપ્યું હતું, સ્ટોરેજ કેપેસિટી કેટલી હતી, કેટલા જથ્થા સુધી એ સ્ટોર કરી શકતો હતો મટીરિયલ? આપણે
મેં જેમ આપને કીધું એમ કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લાયસન્સ ઓલરેડી એમનું એક્સપાયર થઈ ગયું હતું. ત્યારબાદ લાયસન્સ રિન્યૂ કરવામાં આવેલું ન હતું, એટલે જે પણ જથ્થો હતો એ તમામે તમામ ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો હતો.
પ્રાઇમા ફેસે નહીં નહીં ફેસાઈ પ્રાઇમા ફેસાઈ પટેલ સાહેબ, આમાં તમને શું લાગે છે? કારણ કે ક્યાંક તો કોતાહી રહી ગઈ છે, ક્યાંક તો નેગ્લિજન્સ રહી ગઈ છે.
જે મેં તમને એમ કીધું એમ કે પંદરમી માર્ચની આજુબાજુ પોલીસ વિભાગની ટીમ અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ ટીમ દ્વારા સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવી હતી અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ લેવામાં આવેલા છે. સમગ્ર પ્રિમાઇસીસ અને ગોડાઉન એ વખતે ખાલી હતું. ત્યારબાદ જે તે વ્યક્તિ છે દીપક ટ્રેડર્સના, એમના દ્વારા કદાચ છેલ્લા પંદર દિવસમાં ગેરકાયદેસર રીતે જથ્થાનો સંગ્રહ કરી આ પ્રવૃત્તિ કરી હોય.
સર, છેલ્લા એક મિનિટ એક મિનિટ એક મિનિટ સર, છેલ્લા પંદર દિવસથી આ જથ્થો સંગ્રહાતો હતો તો ત્યાંની લોકલ બોડીને આ વિશે કેમ કંઈ ખબર ના પડી? એને ઉપરી અધિકારીઓને કેમ રિપોર્ટ ના કર્યો?
મેં જેમ આપને કીધું એમ કે એસઆઈટીની રચના કરવામાં આવી છે અને આપે કીધું એ તમામ બાબતો ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, છેલ્લે એક વિનંતી છે અને જવાબની અપેક્ષા છે. જે રીતે ઝડપ આપે પ્રશાસને મૃતદેહ મોકલવાની કરી, એ જ ઝડપથી શું તપાસ થઈ રહી છે? અને એની અંદર સવાલ પૂરો નથી થયો સાહેબ, એક જ મિનિટ. એની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાને આવ્યું કે માત્ર ગોડાઉન જ હતું કે ત્યાં ફટાકડા બનતા પણ હતા, બટા ફટાકડા બનવાની શરૂઆત પણ થઈ ચૂકી હતી, આવું ધ્યાનમાં આવ્યું? આ ઝડપથી તપાસ થાય?
મેં જેમ આપને કીધું એમ ખાસ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે અને તમામ જે મુદ્દાઓ છે એના ઉપર ઝડપથી ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.
સાહેબ, મહત્વનો સવાલ છે, એસઆઈટીની રચના છે અને એસઆઈટી સ્થાનિક છે અને સ્થાનિક પર આક્ષેપ થઈ રહ્યા છે કે બેદરકારી છે. એસઆઈટીમાં એવા સભ્યો છે જે સ્થાનિક છે અને એમની ઉપર પણ એવા આંગળી ચિંધાઈ રહી છે કે આ સભ્યો કદાચ સક્રિય થયા હોત તો આ અકસ્માત ન થયો હોત. શું કહેશો?
ડીઆઈજી શ્રીની સીધા સુપરવિઝન હેઠળ આ એસઆઈટી જે ટીમ છે એ તપાસ કરી રહી છે અને ખૂબ નિષ્પક્ષતાથી અને ઊંડાણપૂર્વક તમામ પાસાઓનો અભ્યાસ કરવામાં આવશે.
આમાં કોઈ અધિકારી દોષિત હશે તો પગલાં લેવાશે ખરા?
ચોક્કસથી, મેં જેમ તમને કીધું એમ અગાઉ પણ અમારા પ્રભારી મંત્રીશ્રીએ પણ વાત કરી હતી, જે પણ તપાસ દરમિયાન જે પણ બાબત આવશે એ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બળવંતસિંહજી,
કોઈ કોઈ પોલિટિકલ નેતાનો સંપર્ક થયેલો છે માલિક સાથે અથવા માલિક કોઈ પોલિટિકલ નેતાના સંપર્કમાં છે તો શું કાર્યવાહી થશે?
મેં જેમ આપને કીધું એમ કે એસઆઈટી દ્વારા તમામ જે બાબતો છે એના ઉપર અત્યારે ઊંડાણપૂર્વકની તપાસ ચાલી રહી છે.
સર, આપ ક્યાં કહેંગે? એમપી સાહેબ આએ, આપ
और gujarat की सरकार बहुत ही संवेदनशील सरकार है। जब इस घटना की जानकारी मध्य प्रदेश के मुख्यमंत्री जी को चलती है और उन्होंने मुझे तीन बजे करीब निर्देश किया है। उस समय हमारी कैबिनेट की बैठक चल रही थी और उन्होंने कहा कि gujarat के अंदर कोई घटना घटी है और मध्य प्रदेश के लोगों के साथ घटना घटी है और मैं वहां से चलकर रात को तीन बजे आया हूं। मैं आपसे ये कहना चाहता हूं, घटना बहुत दुखद घटना है और मध्य प्रदेश के करीब बीस लोगों की मृत्यु हुई है और दो लोगों की शिनाख्त होना शेष है, जिनका डी एन ए टेस्ट होने के बाद पता चलेगा कि ये क्या नाम है। उसके बाद दो डेड बॉडी को उसके परिवार के लोगों को सुपुर्द किया जाएगा। दूसरी बात ये भी सही है कि किसी परिवार में जब कोई इतनी बड़ी घटना घटती है तो दुख सभी को होता है, लेकिन जिसके परिवार के एक ही पिता के तीन तीन चार चार लोगों की मृत्यु होती है तो वास्तव में बहुत ही दुखद घटना है। कुछ कह पाना भी बहुत मुश्किल होता है और निश्चित रूप से परिवार के लोग बहुत दुखी है, परेशान है। और हम लोगों ने जो डेड बॉडी, हमारे सारे अधिकारी मध्य प्रदेश का है, डी आई जी स्तर के अधिकारी भी यहाँ उपस्थित है, जिला प्रशासन के अधिकारी भी, और जिला प्रशासन के जो हमारे अधिकारी है जिनके परिवार के लोगों की मृत्यु हुई है उन लोगों को भी साथ में यहाँ पर लाया गया और उसके बाद शिनाख्त किया और शिनाख्ती होने के बाद ही उनको डेड बॉडी सुपुर्दगी में हम लोगों ने दी है। जहां तक कुछ परिवार के भाई बहनों का ये कहना कि हम लोगों को शिनाख्ती नहीं कराई, मैं आपको कहना चाहता हूँ भगवान सिंह जी जिनके परिवार में चार लोगों की मृत्यु हुई है, उनकी पत्नी और तीन बच्चों की मृत्यु हुई है, उनको भी हमने हमारे साथ में शिनाख्ती कराई गई है। लेकिन ये कहना ठीक नहीं है कि हम लोगों को उनकी शिनाख्ती कराई नहीं गई। लेकिन ये वास्तव में जब पीड़ा होती है, दुख होता है, तो परिवार के लोग दुख को जाहिर करते हैं।
चौहान साहब, परिवार के लोगों का ये भी कहना है कि वहां के कुछ ठेकेदार, ये दो तीन लोगों के, मतलब वहां के जो इंदौर के लोग हैं, उनका ये कहना है कि ठेकेदारों ने राजपीपला कह के यहाँ पर उनको लेके आए। तो क्या मध्य प्रदेश सरकार या मध्य प्रदेश पुलिस इस मामले की भी जांच में सहयोग करेगी या इस मामले की भी जांच करवाएगी कि इस तरीके से लोगों को यहाँ पर लाना, यहाँ पर नियम कोई नहीं था, यहाँ पर सेफ्टी कोई नहीं थी, बावजूद उसके इस तरह की स्थिति, और वहां के ठेकेदार यहाँ पर उनको लेके आ रहे हैं, वो भी गलत बताकर।
देखिए, ये जांच का विषय है और अभी यहाँ के कलेक्टर साहब ने कहा कि एस I T की जांच दल गठित किया गया है, उनके जांच के आधार पे जो भी तथ्य आएंगे और इस तथ्य में जो भी दोषी पाया जाएगा उसके खिलाफ gujarat की सरकार और मध्य प्रदेश की सरकार मिलकर सख्त से सख्त कार्रवाई करेगी, कोई भी बचेगा नहीं।
सर, मौजूदा जांच से मौजूदा मौजूद सर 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 सर
सर, जो ठेकेदार हैं, जो ठेकेदार हैं, उन ठेकेदारों को लेकर के क्या आपके वहां से इनिशिएटिव लेकर के कोई कार्रवाई की जाएगी?
मैंने आपसे कहा कि जांच में एस I T गठित किया है और एस I T की, की जांच में अगर ठेकेदार लाए हैं, गलत बोल के लाए, तो उनके खिलाफ भी कार्रवाई होगी।
चौहान साहब, एस I T S I T gujarat की जांच आप सहमत है? आप चाहेंगे कि एम पी से भी कोई जांच के सदस्य आप उस टीम में gujarat की शामिल करें, क्योंकि आपके वहां से ग्यारह लोग हताहत हुए हैं इस पूरे मौके वारदात पे।
देखिए, हम लोग जब आज ये घटना घटी है और जब उनका कल अंतिम संस्कार भी होगा, हमारे जो लोकल के लीडर है हरदा और देवास के, वो लोग भी जाएंगे और जो पीड़ित परिवार है उनसे मिलेंगे, उनसे चर्चा करेंगे और उसके बावजूद भी अगर कहीं जांच में कोई तथ्य सामने आता कि ये तथ्य को सामने लाया नहीं गया, तो उस तथ्य को हमारी सरकार मध्य प्रदेश की तरफ से gujarat की सरकार को हम लोग अवगत करवाएंगे और कहेंगे कि इस बिंदु पे भी जांच होना ही चाहिए।
ओके।
છીએ અમારા સ્વજનનો મૃતદેહ લેવા માટે. આ કોઈ સરકારી પ્રક્રિયા તો હતી નહીં, કોન્ફિડેન્શિયલ કાગળ તો હતો નહીં કે તમે સરકારને હેન્ડઓવર કરો, પરિવારને કેમ નહીં?
ચોક્કસથી આ જે એક દુર્ઘટના બની છે એમાં જે સરકારી પ્રોસિજર હોય એ સરકારી પ્રોસિજર પ્રમાણે એમના સંબંધી દ્વારા તમામે તમામ મૃતદેહોનું આઈડેન્ટિફિકેશન કરાવવામાં આવ્યું છે. આઈડેન્ટિફિકેશન દરમિયાન બંને જે રાજ્ય છે એની ઉચ્ચ અધિકારીઓ હાજર હતા અને જેમ મેં જણાવ્યું એમ ઘણો લાંબો સમયગાળો થઈ ગયો હતો, બોડી પણ ડીકમ્પોઝ થવા લાગી હતી, એટલે મધ્યપ્રદેશ સરકાર સાથે વાત કર્યા બાદ ત્યાંના કલેક્ટર ઓફિસની ટીમને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટની હાજરીમાં જે તમામ મૃતદેહો છે એ સુપ્રત કરવામાં આવ્યા છે અને ત્યાંની કલેક્ટર ઓફિસની જે ટીમ છે એ પણ એમના સગા સંબંધીઓ સાથે સતત સંપર્કમાં છે.
આજે આક્રંદ સાહેબ બહાર આવી રહ્યો છે.
ડીસા સિવિલ હોસ્પિટલ જે છે સાહેબ, ડીસા સિવિલ હોસ્પિટલમાં કેટલા ડેડ બોડીઝ રાખવા માટેની જે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા છે?
હાલમાં જે અમે ટેમ્પરરી વ્યવસ્થા કરી હતી એમાં તમામ જે મૃતદેહો છે એના પોસ્ટમોર્ટમ પણ અહીંયા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ બરફની પાટો લાવી અને જે વ્યવસ્થા હોય એ તમામ વ્યવસ્થા કરી તમામ મૃતદેહોને પીએમ બાદ અહીંયા આગળ સ્ટોરેજ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ એમને જે કોફિન વુડન બોક્સ કહેવાય એમાં એમ્બ્યુલન્સ મારફત તમામ મૃતદેહોને મધ્યપ્રદેશ એમના વતન રવાના કરવામાં આવ્યા છે.
સાહેબ, આપ.